Welcome friends, auditor sub ઓડિટરની આપણી આ batch, that is for pre and mains. આમાં ઇન્કમ ટેક્સ, જીએસટી, ઇકોનોમિક્સ આવું બધું તો હું ભણાવું જ છું, પણ તમારા સિલેબસમાં એક સ્પેસિફિક પોઈન્ટ આપેલો છે, that is Tally. હવે આ ટેલી માટે આપણી સાથે એક એવા મહાનુભવી ફેકલ્ટી અવેલેબલ છે. થોડોક એનો નાનો પરિચય આપું. આપણી સાથે આજે સ્ટુડિયોમાં અવેલેબલ છે. પહેલાં તો એને આવવા બદલ જ આપણે આભાર માનવો પડે. અચ્છા, એ ભાઈ આપણા દર્શન સર, જે રાજકોટના નામાંકિત ટેલીનું જ સ્પેસિફિક ઇન્સ્ટિટ્યુશન ચાલે છે, that is સૂચક કોમ્પ્યુટર, એમાં મેઇન ફેકલ્ટી છે, મેઇન વર્ષોથી સાથે સંકળાયેલા છે. એ સિવાય સરપ્રાઇઝિંગલી મને આજે જાણવા મળ્યું કે સાહેબ કેટલા વર્ષોથી ટેલીના એક સર્ટિફાઈડ ટ્રેનર છે. એવા લોકો ગુજરાતમાં લગભગ ભાગ્યે જ છે, મને તો બહુ ધ્યાન નથી. તો એક સીએ તરીકે કદાચ હું તમને કોઈ એકાઉન્ટિંગ સોફ્ટવેર ભણાવું એના કરતાં આ સાહેબ એટલી જગ્યાએ એકાઉન્ટિંગ સોફ્ટવેર ટેલી ભણાવી ચૂક્યા છે કે જે મને હજી ગણતરી નથી થતી. મેં હમણાં 10 મિનિટ વાત કરી તો મને હજી યાદ નથી કે કેટલી સંસ્થાઓ છે. તો આ વ્યક્તિ કદાચ આપણને આપણી એક્ઝામ માટે લાભ આપતા હોય તો બેસ્ટ છે, આપણને કંઈ બીજું ઘટે એમ જ નથી. અને લાસ્ટ ઓડિટર સબ ઓડિટર માટે પણ સાહેબે ખૂબ સરસ આના માટે માર્ગદર્શન આપેલું વિદ્યાર્થીઓને, અને એ એક્ઝામમાં પણ મોસ્ટ ઓફ કહેવાય ને બધી વસ્તુઓ એમાંથી આવી ગઈ હતી. તો આપણે બીજું કાંઈ મગજ ચલાવવાનું છે નહીં, સર કીએ એમ કરવાનું છે ટેલી માટે, બરાબર? તો આખું આ સેશન સરને આપણે હેન્ડઓવર કરીએ છીએ, બરાબર ને? ચલો, thank you sir.
Thank you very much, Dhaval sir. Good morning friends. આજથી આપણે ઓડિટર સબ ઓડિટરની જે ભરતીમાં ટેલીનો જે કોર્સ એટલે કે ટેલીના જે ક્વેશ્ચન્સ આવવાના છે, તો આજે આપણે આજથી ટેલી સોફ્ટવેર પ્રેક્ટિકલ વેમાં ક્યાં ક્યાં હેલ્પફુલ થઈ શકે અને ટેલી સોફ્ટવેર છે તે આપણે આજથી શીખવાનો છે, તે શરૂ કરવો છે. તો આજે હું તમારા માટે ટેલી માટે થઈને ઘણી બધી વસ્તુઓ લઈને આવ્યો છું. આપણે ટેલી પ્રોગ્રામ છે એ આજથી શીખવાનો સ્ટાર્ટ કરવો છે. તો આજનો આપણે એજન્ડા જોઈએ કે એકચ્યુઅલી ટેલી શું છે. ધેન આફ્ટર આપણે આજે સમજવું છે કે ટેલી પ્રોગ્રામ છે તે ઇન્સ્ટોલ કેવી રીતે થાય. નેક્સ્ટ આપણે સમજવું છે કે ટેલીમાં કઈ કઈ પ્રોડક્ટ છે તે અવેલેબલ છે. તો ટેલીમાં એજ્યુકેશન કોપી શું છે, સિલ્વર એડિશન શું છે, ગોલ્ડ એડિશન શું છે અને લાસ્ટ આપણે સમજવું છે કે how to start professional accounts in Tally Prime. તો મિત્રો, આપણી જે એક્ઝામ આવવાની છે એમાં આમ જોઈએ તો ટેલી ERP 9નો ઉલ્લેખ છે.
હું તમને first of all Tally ERP 9 ઉપર જ ભણાવીશ, જેથી કરીને એક્ઝામમાં Tally ERP 9ના જે ક્વેશ્ચન્સ છે તે મોસ્ટલી કવર થતા હોય છે. તો લાસ્ટ યર આપણે જોયું હતું કે જે લાસ્ટ ભરતી હતી તેમાં ઓલમોસ્ટ ક્વેશ્ચન બેંક હતી એ ERP 9ની હતી અને ક્વેશ્ચન પણ ERPના જ વધુ હતા. પણ આજની વાત કરીએ તો આજની ડેટે ટેલી રિલીઝ છે તે ટેલી પ્રાઇમ છે. હવે ERP 9 છે એ કંપનીએ બંધ કરી દીધું છે અને અત્યારે 2020 પછી ટેલી પ્રાઇમ પ્રોડક્ટ એની નવી લોન્ચ થઈ ગઈ છે. તો આપણે ફર્સ્ટ ઓફ ઓલ ERP 9 ઉપર કામ કરશું, પછી હું તમને એક કમ્પેરિઝન શીટ આપીશ. બહુ માઇનોર એવો ચેન્જ છે, કદાચ આપણી 2025ની ભરતીમાં ન કરે નારાયણ અને ટેલી પ્રાઇમના પણ જો ક્વેશ્ચન આવે તો આપણે 10માંથી 10 ક્વેશ્ચન પૂરેપૂરા આપણે કવર થઈ જાય. તો આ સેશન તમારા માટે ખૂબ જ ફ્રૂટફુલ રહેવાનું છે, કારણ કે હું તમને ટેલીનો ખૂણે ખૂણો છે એ સમજાવવાનો છું. કયા કયા એમાં ક્વેશ્ચન નીકળી શકે, કયા ટાઈપના ક્વેશ્ચન ભૂતકાળમાં પૂછાયેલા હતા, તે બધું જ આપણે કવર કરવાના છીએ. તો ખાસ આરામથી આ સેશન મારું અટેન્ડ કરો અને પ્રેક્ટિકલ મોડ્યુલ્સ જે હું તમને આપું, જો શક્ય હોય તો તમે ઘરે તમારા પીસીમાં એની પ્રેક્ટિસ પણ કરી શકશો. ડન. તો ચાલો આપણે સૌથી પહેલાં સમજીએ કે ખરેખર ટેલી છે એ શું છે. તો આપણને ઘણી વખત પ્રશ્ન થતો હોય કે આ ટેલી નામની પ્રોડક્ટ છે, આ સોફ્ટવેર છે, તો એ કામ શું કરે છે અને ઓડિટર સબ ઓડિટરની ભરતીમાં ટેલીનો શું રોલ છે, મહત્વ શું છે? તો મિત્રો, ઓલ ઓવર વર્લ્ડમાં ઘણા બધા અકાઉન્ટિંગ સોફ્ટવેર છે જેમાં ટેલી ટોપ 5 પ્રોડક્ટની અંદર આવે છે. તો એવું કહી શકાય કે ટેલી એક અકાઉન્ટિંગ મેનેજમેન્ટ ટૂલ છે, એટલે કે એકાઉન્ટ લખવા માટે થઈને ટેલી સોફ્ટવેર છે તેનો યુઝ થાય છે. પણ હવે ટેલી ખાલી એક અકાઉન્ટિંગ ટૂલ ના રહેતા મોબાઈલની જેમ મલ્ટીટાસ્કિંગ ટૂલ બની ગયું છે. તો આજના આપણે ટેલીની વાત કરીએ તો ટેલી પ્રોગ્રામ છે એ એક્ઝેક્ટલી કેવી રીતે વર્ક કરે છે. તો જુઓ, તમારે એક્ઝામમાં જે ક્વેશ્ચન આવવાના છે એ ક્યાંય પણથી હોઈ શકે, તો એના માટે તમારે પ્રોડક્ટ સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે તમને પ્રોડક્ટ નહીં સમજાય તો એનું જે લોજિકલ જે તમારું આન્સર જે કરવાનું જે તમારું નોલેજ છે તે ડેવલપ નહીં થાય. તો પહેલાં આપણે બેઝિક સમજીએ કે ટેલી એક્ઝેક્ટલી શું વર્ક કરે છે, એ પ્રોગ્રામ શેના માટે બનેલો છે. સામાન્ય રીતે તમે જુઓ તો અકાઉન્ટિંગ લાઇનમાં સૌથી વધુ કોઈ પોપ્યુલર સોફ્ટવેર હોય તો તે ટેલી છે.
આ ટેલીની મેઇન ખૂબી એ છે કે તે મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ છે. હા મિત્રો, ટેલી પ્રોડક્ટ છે એ ભારત દેશના વ્યક્તિએ બનાવેલી છે, ભારતની પ્રોડક્ટ છે અને ઓલમોસ્ટ 100થી વધુ કન્ટ્રીઝમાં પ્રોડક્ટ છે તે રન થાય છે, એટલે કે યુઝ થાય છે. તો ટેલી પ્રોડક્ટ છે એ ખાલી ને ખાલી અકાઉન્ટિંગ ટૂલ ના રહેતા ટેલી પ્રોડક્ટના કયા કયા યુઝ થવાના છે એના ઉપર આપણે થોડુંક સમજીએ. ફર્સ્ટ ઓફ ઓલ તો આપણને બધાને ખ્યાલ છે કે ટેલીનો મેઇન યુઝ જે થવાનો છે એનો પર્પઝ રહેવાનો છે અકાઉન્ટિંગ. તો અકાઉન્ટિંગ પર્પઝ તો ટેલીમાં કવર થાય જ છે, ઓકે. આ ઉપરાંત જેમ જેમ આગળ આગળ અપડેશન આવતા ગયા સોફ્ટવેરમાં, તેમ તેમ આ લોકોએ નવા નવા ટૂલ્સ એની સાથે ઇન્ટિગ્રેટ કરતા ગયા. તો આજની વાત કરીએ અને સપોઝ એક્ઝામમાં એવો ક્વેશ્ચન આવે કે ટેલી છે એ કઈ પ્રકારની પ્રોડક્ટ છે, તો તમારે એના આન્સર રૂપી સેટ કરવાનું થાય કે ટેલી એક ઇન્ટિગ્રેટેડ ટૂલ છે જે બિઝનેસ મેનેજમેન્ટ માટે થઈને પણ હેલ્પફુલ થાય છે. તો ટેલી પ્રોડક્ટ છે તે business, inventory, accounting, taxation, payroll આ બધી વસ્તુનું મર્જ થયેલું એક ટૂલ છે. તો ટેલી એક ઇન્ટિગ્રેટેડ ટૂલ કહી શકાય જે કમ્પ્લીટ બિઝનેસ સોલ્યુશન પ્રોડક્ટ છે. ડન. તો ટેલી છે તેમાં અકાઉન્ટિંગ આપણું સેટ થઈ શકશે. આ ઉપરાંત ટેલીમાં તમારે માની લ્યો કે સ્ટોક મેનેજ કરવો છે તો તમે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ પણ મેન્ટેન કરી શકશો. તો ટેલી છે તેમાં તમારું સ્ટોક મેનેજમેન્ટ પણ કવર થશે. તો મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, ટ્રેડિંગ યુનિટ છે, કોઈનો હોલસેલ બિઝનેસ છે, કોઈનો રિટેલ બિઝનેસ છે, એ લોકોને માની લ્યો કે એનો સ્ટોક એટલે કે ઇન્વેન્ટરી જો મેન્ટેન કરવી હોય તો એ લોકો પણ ટેલીમાં આરામથી મેન્ટેન કરી શકશે. હવે માની લ્યો કે કોઈ વ્યક્તિ છે તેને ટેલીનો યુઝ છે તે પેરોલ માટે કરવો છે, તો પેરોલ મેનેજમેન્ટ પણ ટેલીમાં થઈ શકે છે. તો એવા પણ ક્વેશ્ચન આવી શકે કે ટેલી છે તે પેરોલ સપોર્ટેડ છે કે નહીં, તો આન્સર થશે યસ. ટેલી પ્રોગ્રામ છે તેમાં પેરોલ મેનેજમેન્ટ થઈ શકે, ટેલી પ્રોગ્રામ છે તેમાં ઇન્વેન્ટરી મેન્ટેન થઈ શકે. ટેલી છે એ એકાઉન્ટિંગ માટે તો જાણીતું જ છે. આગળ વધીએ, ટેલી સોફ્ટવેર બીજા કયા કયા ફાયદાઓ આપે છે? તો કે તમને cost center and profit center maintain કરી આપે છે. ચાલો, તમે કોમર્સના હશો તો આ બધા શબ્દોથી પરિચિત હશો જ. તો પેરોલ શું છે એનું એક ટૂંકી વાત આપણે કરીએ તો એમ્પ્લોયીનું સેલેરી મેનેજમેન્ટ છે એ આખું કેમાં થતું હોય છે? પેરોલ થકી થતું હોય છે. એવી જ રીતે આપણે ટર્મિનોલોજી સમજીએ કે કોસ્ટ સેન્ટર, પ્રોફિટ સેન્ટર શું છે. તો કોઈ પણ વસ્તુ છે જે તમે ખર્ચ કરો છો એનું તમારે એનાલિસિસ કરવું છે, તો તમે એનું અલગ અલગ કોસ્ટિંગ છે એ કાઢવા માટે થઈને તમને કોસ્ટ અને પ્રોફિટ સેન્ટર ફીચર્સનો ઉપયોગ થઈ શકે. તો ટેલી તમને કોસ્ટ અને પ્રોફિટ સેન્ટર મેન્ટેન કરવામાં પણ મદદરૂપ થશે. તો આપણે આનું નાનું એવું એક એક્ઝામ્પલ સમજીએ કે માની લ્યો કે કોઈ બિલ્ડર છે, હવે એ રાજકોટની અંદર ત્રણ એની અલગ અલગ સાઇટ બનાવે છે, તો એને પ્રોજેક્ટ વાઇઝ કોસ્ટ જોતી હોય તો ઓવરઓલ આખું એ સિમેન્ટ સપોઝ મગાવશે તો એ બધી સાઇટ માટે કોમન મગાવશે, પણ કઈ સાઇટમાં કેટલો સિમેન્ટ યુઝ થયો, કેટલું સ્ટીલ યુઝ થયું, કેટલી રેતી યુઝ થઈ, એ જાણવા માટે એને કોસ્ટ સેન્ટર્સની જરૂર પડશે. તો ટેલી પ્રોગ્રામમાં કોસ્ટ સેન્ટર મેનેજ થાય છે? તો કે યસ, ટેલી પ્રોગ્રામમાં કોસ્ટ સેન્ટર પણ મેનેજ થાય છે. પ્રોફિટ સેન્ટર ક્યારે કામ આવશે? તો કે ફોર એક્ઝામ્પલ કોઈ બિઝનેસ છે, તેને મલ્ટિપલ રેવન્યુ મોડલ છે. તો ફોર એક્ઝામ્પલ આપણે લઈએ કે કોઈ કોલેજ કે યુનિવર્સિટી છે, તો એની ઈચ્છા એવી છે કે કયા કોર્સમાંથી એ કેટલી રેવન્યુ જનરેટ કરે છે. તો આ બધી વસ્તુ ઇન્કમ ટેક્સ કે જીએસટી ડિપાર્ટમેન્ટને આપણે સબમિટ નથી કરવાની, પણ આપણા પર્સનલ યુઝ માટે આપણે કેટલી રેવન્યુ શેમાંથી આવે છે એ જાણવું હોય તો આપણે ટેલીનું પ્રોફિટ સેન્ટર ટૂલ્સ પણ શું કરી શકીએ? યુઝ કરી શકીએ. તો તમે ઓવરઓલ જુઓ તો ટેલી એક પ્રોડક્ટ છે, એ હવે મલ્ટીટાસ્કિંગ ટૂલ થઈ ગઈ છે, ઇન્ટિગ્રેટેડ ટૂલ્સ બની ગયું છે. આગળ વધીએ, ટેલી આ સિવાય શું ફેસિલિટી તમને આપશે? તો કે ટેલી પ્રોડક્ટ છે તમને બિલ વાઇઝ ડેટા મેન્ટેન કરી દેશે. તો હવે ટેલી પ્રોગ્રામમાં બિલ વાઇઝ ડેટા મેનેજમેન્ટ થાય છે કે નહીં? તો કે હા, થાય છે. તો નેક્સ્ટ ક્વેશ્ચન આપણો એવો રહીએ કે બિલ વાઇઝ મેનેજમેન્ટ એટલે શું? તો ફોર એક્ઝામ્પલ તમે કોઈને પણ માલ છે તે ઉધારે વેચો છો, તો એની એન્ટ્રી તમે ટેલીમાં કરવાના છો, સેલ્સનું બિલ બનાવવાના છો. આવા કેસમાં તમારે કોઈ પાર્ટી પાસેથી તમે કોઈ એવી ટર્મ્સ રાખેલી છે કે ભાઈ, મારે આ મેં જે માલ વેચેલો છે એના પૈસા મને 30 દિવસમાં તારે આપી દેવાના છે, જો તું એનાથી લેટ પેમેન્ટ કરીશ તો હું પેનલ્ટી લગાડીશ. તો આવા કેસમાં રિસીવેબલ મેનેજમેન્ટ અને પેએબલ મેનેજમેન્ટ પણ ટેલીમાં થઈ છે. તો ઘણી વખત એક્ઝામમાં આના રિલેટેડ ક્વેશ્ચન્સ પણ આવતા હોય છે કે ટેલી સોફ્ટવેરમાં ક્રેડિટ ડેઝ મેન્ટેન થાય છે કે નહીં, ટેલી સોફ્ટવેરમાં રિસીવેબલ પેએબલ મેનેજમેન્ટના રિપોર્ટ્સ છે તે કેવી રીતે જોવા મળે. તો કહેવાની વાત કે ટેલી તમારું બિલ વાઇઝ ડેટા મેનેજમેન્ટ પણ કરી આપે છે. નેક્સ્ટ આપણે સમજીએ કે ટેલી આ સિવાય શું શું વર્ક કરે છે. તો જુઓ, ટેલી શું છે એ તમને ખબર પડી જશે ને તો તમને એક પેટર્ન સમજાઈ જશે કે ઓકે, એક્ઝામમાં ટેલીમાંથી કઈ ક્વેશ્ચન નીકળવાના છે ને આ બધા ટોપિક રિલેટેડ જ નીકળવાના છે. જેમ કે તમે જુઓ તો આપણે ઇન્વેન્ટરી મેનેજમેન્ટની વાત કરીએ તો લાસ્ટ એક્ઝામમાં એક એવો ક્વેશ્ચન હતો કે ટેલી સોફ્ટવેરમાં સ્ટોક સમરી ક્યાંથી જોવા મળે છે? હવે આમ જોવા જાય તો જે ટેલી વાપરતું એના માટે તો આ રમત વસ્તુ છે. તો તમે આજે શીખી જશો કે સ્ટોક સમરી શેના રિલેટેડ ક્વેશ્ચન નીકળો, તો કે ઇન્વેન્ટરી રિલેટેડ. તો હવે ટેલી તમને એ ખ્યાલ હોય કે ટેલી છે એમાં ઇન્વેન્ટરી મેન્ટેન થાય છે, તો એના રિપોર્ટ્સ બધા કયા પાથમાંથી નીકળતા હોય છે. તો આ બધી જ વસ્તુ તમને ઓવરઓલ ટેલી પ્રોડક્ટ વિશે ખ્યાલ આવશે ને તો એની એક પેટર્ન પણ તમને સમજાઈ જશે.
આગળ વધીએ, ટેલીમાં સિવાય શું થાય છે? તો કે બિલ વાઇઝ ડેટા તો તમે જોઈ ગયા. હવે તમે વિચારો તો ટેલી છે એમાં તમારું સંપૂર્ણ ટેક્સેશન મેન્ટેન થશે, ખાસ કરીને ઇનડાયરેક્ટ ટેક્સ. તો મિત્રો, ઇનડાયરેક્ટ ટેક્સ ભારતમાં અત્યારે કયો છે? જીએસટી. તો નવાઈની વાત કે જી ટેલી સોફ્ટવેર છે એ પોતે જીએસપી છે. તો અલગ અલગ ઘણી બધી કંપનીઓએ જીએસપી બનવા માટે થઈને એપ્લાય કરેલું હતું. એમાંની 17 કંપનીમાંથી જે સિલેક્ટ થયેલી કંપની છે એ એક ટેલી પણ છે. તો ટેલી સોફ્ટવેર છે તે પોતે જીએસપી પણ છે. તો આને આપણે એક આઈએમપી ક્વેશ્ચન તરીકે યાદ રાખી શકીએ કે Tally software GSP, goods and service tax સુવિધા પ્રોવાઈડર સોફ્ટવેર તરીકે પણ ઓળખાય છે. તો જીએસપી છે એ ટેલી છે. તો એનો મતલબ એવો થયો કે ટેલીમાંથી તમે ડાયરેક્ટ જીએસટીના રિટર્ન છે તે સીધા અપલોડ કરી શકશો. તો તમારું ઇનડાયરેક્ટ ટેક્સનું મેનેજમેન્ટ છે એ પણ ટેલી કરી દેશે. સાથે સાથે ડાયરેક્ટ ટેક્સમાં જોઈએ તો ડાયરેક્ટ ટેક્સમાં ટીડીએસ મેનેજમેન્ટ પણ ટેલી કરી દેશે, ટીસીએસ મેનેજમેન્ટ પણ ટેલી કરી દેશે. તો એનો મતલબ એવો થયો કે ટેલી પ્રોડક્ટ છે એ ખાલી ને ખાલી એકાઉન્ટિંગ લખવા માટે યુઝ નથી થતી. Accounting, inventory, payroll, taxation, cost centers, આ બધી વસ્તુ માટે ટેલી આપણે શું કરી શકીએ? યુઝ કરી શકીએ. અને હા, જો કોઈ બિઝનેસ કરતું હશે તો એને ખાલી અકાઉન્ટિંગ જ નથી આવવાનું, એને ઓવરઓલ બધી જ મેનેજમેન્ટ કરવાનું એના બિઝનેસમાં આવવાનું છે. તો ટેલી એક સિંગલ પ્રોડક્ટ છે, એટલે એને કહી શકીએ કે આ ઇન્ટિગ્રેટેડ એક ટૂલ્સ છે જે કમ્પ્લીટ બિઝનેસ સોલ્યુશન છે તે આપે છે. આગળ વધીએ, ટેક્સેશન સિવાય અત્યારની વાત કરીએ તો ટેલી છે અલગ અલગ ટૂલ્સ સાથે ઇન્ટિગ્રેટ એટલે કે મર્જ પણ થયેલું છે. ફોર એક્ઝામ્પલ, તમારે ટેલીનો ડેટા છે તે એક્સેલમાં જોઈ છે તો એમાં મળી જશે. તો ટેલી તમને એક્સપોર્ટ ફેસિલિટી પણ આપે છે રિપોર્ટ્સની. તો ટેલીમાંથી કોઈ પણ ડેટા છે તે એક્સેલ સ્પ્રેડશીટમાં તમારે કન્વર્ટ કરી અને એક્સપોર્ટ કરવો હોય તો એ પણ પોસિબલ છે. તો એક્સપોર્ટના બધા ઓપ્શન્સ પણ અવેલેબલ છે. તો એક્સપોર્ટ પણ ટેલીમાંથી આપણે આસાનીથી કરી શકીએ. એક્સેલ સિવાયના બીજા ઓપ્શન પણ છે, પીડીએફ છે, ઇમેજ ફોર્મેટ છે, ઇવન એચટીએમએલ ફાઇલ છે. અને લેટેસ્ટ અત્યારનું જે અપડેશન આવ્યું છે કે ટેલી તમને જેસન ફોર્મેટમાં ડેટા પણ એક્સપોર્ટ કરી દેશે. તો તમારે કોઈ પણ અન્ય ટૂલ્સની અંદર એ ડેટા અપલોડ કરવો હશે તો જેસન ફોર્મેટમાંથી પણ ટેલીનો ડેટા છે તે એક્સપોર્ટ થાય છે. તો આપણે એક અગેન નોટ ડાઉન કરીએ કે Tally સોફ્ટવેર છે તેમાંથી જીએસટી રિટર્ન ફાઇલ કરવા હોય તો જેસન ફોર્મેટ ફેસિલિટી અવેલેબલ છે કે નહીં? તો કે યસ, Tally સોફ્ટવેરમાંથી જેસન ફોર્મેટમાં ડેટા શું થઈ શકે છે? એક્સપોર્ટ થઈ શકે છે. ઓકે, તો ઓવરઓલ તમે જુઓ તો Tally સોફ્ટવેર ઘણા બધા કામ છે તે સિંગલ પ્રોડક્ટમાંથી તમને કરવા મળી જશે. લાઈક તમે વિચારો તો કે અકાઉન્ટિંગ મેનેજ થશે, ઇન્વેન્ટરી મેનેજ થશે, પેરોલ મેનેજ થશે, કોસ્ટ પ્રોફિટ સેન્ટર્સ મેનેજ થશે, બિલવાઇઝ ડેટા મેનેજમેન્ટ તમને કરી દેશે. ટેક્સેશનમાં વાત કરીએ તો ઇનડાયરેક્ટ ટેક્સ, જીએસટી મેનેજ આખું થઈ જશે, ટીડીએસ, ટીસીએસ મેનેજ થઈ જશે. રિસન્ટલી હમણાંની વાત કરું, કદાચ રિસન્ટલી સોફ્ટવેરનો કોઈ ક્વેશ્ચન આવે તો ઈવે બિલ ટેલીમાંથી બને છે? યસ, બને છે. ઈ ઇનવોઇસ બને છે? યસ, બને છે. તો Tally સોફ્ટવેર હવે ઈવે બિલ અને ઈ ઇનવોઇસ મેનેજમેન્ટ પણ તમને કરાવી આપે છે. તો આ પણ જાણવા જેવી વાત છે કે ટેલીમાંથી તમારા ઈવે બિલ, ઈ ઇનવોઇસ પણ શું થઈ જશે? મેનેજ થઈ જશે. તો I think હવે તમને એટલું તો સમજાઈ ગયું હશે કે Tally પ્રોડક્ટ શું છે. તો Tally એ માત્ર ને માત્ર અકાઉન્ટિંગ લખવા માટેનું જ સોફ્ટવેર નથી, આ સાથે સાથે બિઝનેસ રિલેટેડ જેટલા બી કાર્યો થતા હોય છે એ બધા Tally સાથે મર્જ થયેલા છે. ઈઆરપીની વાત કરું તો Tally ERP 9 છે, એ પ્રોડક્ટને 2013માં એશિયન સોફ્ટવેર ઓફ the યરનો award મળી ચૂકેલો છે. અને નાસ્કોમ કંપની છે જે બધા આવા સોફ્ટવેર્સ હોય છે તેને એવોર્ડ આપે છે, તો નાસ્કોમ કંપની દ્વારા Tally પ્રોડક્ટને સોફ્ટવેર ઓફ the યરનો award ERP 9ને મળેલો છે. તો થોડુંક આપણે ડિટેલ વર્ક કરીએ કે Tally ERP 9 આ પ્રોડક્ટ શું છે. ERPનું ફૂલ ફોર્મ થાય Enterprise Resource Planning, ERP. It means કે તમારું જે અત્યારનું Tally છે, જે ERP 9 જે રિલીઝ થયું છે, તેમાં તમે કસ્ટમાઇઝેશન પણ થોડું ઘણું કરી શકો છો. તો ERPનું ફૂલ ફોર્મ થશે એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ, અને પ્રોડક્ટની અંદર કસ્ટમાઇઝેશન તમારે કંઈ પણ કરવું હોય એના માટે પ્રોડક્ટ રિલીઝ કરેલી હતી, જે 2013માં એને સોફ્ટવેર ઓફ the યરના એવોર્ડથી પણ નવાજવામાં આવેલી હતી. તો ઓવરઓલ આજનું Tally છે એમાં ઘણી બધી ફેસિલિટીઝ છે. નાની મોટી એક બે ફેસિલિટીઝ હજી આપણે કવર કરીએ, because last યરની એક્ઝામમાં આ ક્વેશ્ચન હતો. એક ક્વેશ્ચન એવો હતો કે Tally સોફ્ટવેરથી બેંક રિકન્સિલિએશન છે એના પાથ કઈ રીતના દેખાડેલા છે. તો આપણને પહેલાં તો એ ખબર હોવી જોઈએ કે Tally છે એ બેંક રિકન્સિલિએશન કરી આપે છે કે નથી આપતું. તો કે યસ, ટેલીની એક એ પણ ફેસિલિટી છે કે તમે બેંક રિકન્સિલિએશન પણ Tally થ્રુ કરી શકો છો.
તો ઓવરઓલ જોવા જાઓ તો Tally સોફ્ટવેરથી તમારું બેન્કિંગ, તમારું ટેક્સેશન, તમારું ઇન્વેન્ટરી મેનેજમેન્ટ, તમારું અકાઉન્ટ મેનેજમેન્ટ, તમારું રિસીવેબલ અને પેએબલ મેનેજમેન્ટ, આ બધી જ વસ્તુ, કોસ્ટ સેન્ટર્સ, પ્રોફિટ સેન્ટર્સ, આ બધી જ વસ્તુ તમે Tally થ્રુ મેન્ટેન કરી શકો છો. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે એક્ઝેક્ટલી Tally software શું છે. ચાલો, હવે આપણે સેકન્ડ પોઈન્ટ ઉપર કામ કરીએ. Tally પ્રોડક્ટ છે તેને ઇન્સ્ટોલ કેવી રીતે કરવી? રેડી? તો આપણો પહેલો એજન્ડા આપણે જોયો કે what is Tally, તો એ સમજી ગયા. હવે આપણે કામ કરીએ how to install. ચાલો, તો Tally પ્રોગ્રામ મારે ઇન્સ્ટોલ કરવો છે તો એના માટે આપણે શું કરશું? તો જો Tally પ્રોગ્રામ છે એ ઇન્સ્ટોલ કરતા પહેલા Tally કોણે બનાવ્યું છે, એના ફાઉન્ડર્સ કોણ છે, એના વિશે આપણે થોડોક પરિચય લઈએ. તો આગળ વધીએ. અલગ અલગ કંપની છે એની ટેગલાઇન હોય છે, જેમ કે એલઆઈસીની ટેગલાઇન છે જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી. તો એવી જ રીતે Tally ટેગલાઇન જુઓ કંપનીની શું છે? To make everyone who touches Tally happier. તો આ કંપનીના જે ફાઉન્ડરો છે એમનું કહેવાનું એવું થાય છે કે કોઈ પણ વ્યક્તિ છે એ Tally યુઝ કરી શકે એટલું ઇઝી ટૂલ બનાવ્યું છે. તો Tally પ્રોડક્ટ શીખવા માટે કે એને યુઝ કરવા માટે તમારે કમ્પ્યુટરનું હાઈફાઈ નોલેજ લેવાની રિક્વાયરમેન્ટ નથી. તમને બેઝિક નોલેજ કમ્પ્યુટરનું હોય તો પણ તમે Tally યુઝ કરી શકો. તમે નોન અકાઉન્ટિંગ પર્સન હોય તોય તમે Tally યુઝ કરી શકો. ઇનફેક્ટ એનું કહેવાનો મતલબ એ થાય છે કે everyone who touches Tally happier, it means કે આ પ્રોડક્ટ કોઈ પણ વાપરી શકે. બિઝનેસમેન, હાઉસવાઈફ, સ્ટુડન્ટ, કોઈ પણ પ્રોફેશનલ્સ, કોઈ પણ વ્યક્તિ છે તે Tally યુઝ કરી શકે. તો Tally પ્રોડક્ટ છે એ બનાવી એની પાછળ જે મહેનત લીધી છે એ ભરત સર છે. તો મિસ્ટર ભરત ગોયંકા જેમણે Tally બનાવ્યું, આ Tally બન્યું એની પાછળ પણ ઇન્ટરેસ્ટિંગ ઘણા બધા હિસ્ટ્રી છે, તેની ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ બનેલી છે. ભરત સરે Tally છે તે તેમના ફાધર માટે બનાવ્યું હતું. એમના ફાધર શ્યામ સુંદર ગોયંકા. હવે શ્યામ સુંદર ગોયંકા બેંગ્લોરના નિવાસી અને એમને કાપડની મિલ હતી. તો આવા કેસમાં એમના અક્ષર સારા નહોતા થતા. તો હવે જ્યારે પણ એમને કોલેજ પૂરી કરી, ડિગ્રી બધી લીધી, પછી ફેક્ટરી જોઈન કરી, ત્યારે એમને એના જે ફાધર જે લખીને બધી હિસાબ કિતાબો આપતા તો એને સમજાતા નહીં, ઉકલતા નહીં. તો એણે એના પપ્પા માટે થઈને આ પ્રોડક્ટ બનાવી. 5 વર્ષ પ્રોડક્ટ Tally એણે પોતાના બિઝનેસમાં યુઝ કરી.
એના ફાધરે આઈડિયા આપ્યો કે જો મારા જેવા એજેડ વ્યક્તિને આ પ્રોડક્ટ વાપરતા આવડી જતી હોય તો તું એક કામ કરને, આ પ્રોડક્ટ તું બીજા લોકોને શું કર, સેલ કર. તો જ્યારે ટેલી પ્રોગ્રામ છે એ ફર્સ્ટ ટાઈમ માર્કેટમાં લોન્ચ થયો, એ પહેલાં એમનું નામ હતું પ્યુટ્રોનિક્સ ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ સોફ્ટવેર, એટલે અમે લોકો એને પીએફએ તરીકે ઓળખતા, પીએફએ અકાઉન્ટિંગ સોફ્ટવેર. પછી એનું નામકરણ થયું ટેલી. તો ટેલી પ્રોડક્ટ છે તે માર્કેટમાં આવી 1988માં. તો 1988ની સાલમાં આ પ્રોડક્ટ છે તે રિલીઝ થઈ અને શ્યામસુંદર ગોયંકાના કહેવાથી અને ભરત ગોયંકા જેના ફાઉન્ડર છે, જેણે સોફ્ટવેર આખો ડેવલપ કર્યો છે. હવે આ સોફ્ટવેર ડેવલપ થયો છે એમાં એમને ખાસ વસ્તુની કેર એ કરેલી છે કે કમ્પ્યુટરના કોઈ ટૂલ્સ યુઝ નથી કર્યા. એટલે કે જો તમારે ટેલી શીખવું હોય તો તમારે ટેલી જ શીખવું પડશે. તમને કમ્પ્યુટર આવડતું હશે તો એવું નથી કે તમને ટેલીમાં કામ આવશે. જેમ કે કંટ્રોલ સીથી કોપી થાય તો ટેલીમાં એની ફંક્શન કી અલગ છે, કારણ કે એના ડેવલપર ભરત સર છે. તો કહેવાની વાત કે ટેલી સોફ્ટવેર શીખવો એકદમ સરળ છે અને એની ગાઈડલાઇન્સ છે તે સોફ્ટવેર આપણે યુઝ કરશું ત્યાં જે લોકોએ આપેલી છે. તો હમણાં તમને થોડીક વારમાં જ આપણે લાઈવ ટેલી ડાઉનલોડ કરી અને એની આખી સ્ક્રીન સમજાવું છું, એટલે તમને ખ્યાલ આવશે કે ઓકે, આ તો બહુ ઇઝી સોફ્ટવેર છે, આમાં તો આરામથી મને 10માંથી 10 માર્ક કવર થઈ જ જશે. રેડી? તો કોઈ પણ ક્વેશ્ચન ટેલી રિલેટેડ આવવાના છે, આપણને અઘરું નથી લાગવાનું, કારણ કે પ્રોડક્ટ જ એટલી સિમ્પલ છે. તમે એને યુઝ કરવાનું શરૂ કરશો એટલે તમને ઓટોમેટિક એના ફંક્શન્સ બધા યાદ રહી જશે, એના પાથ છે એ મગજમાં સેટ થઈ જશે. ડન? તો હવે જુઓ, ટેલીનો પર્પઝ તમને ખ્યાલ આવી ગયો, પ્રોડક્ટ વિશે ખબર પડી ગઈ. તો હવે આપણે મેઇન વસ્તુ જોઈએ કે ટેલીમાં જે એની પ્રોડક્ટ આપણે ડાઉનલોડ કરવી છે તો કઈ કઈ પ્રોડક્ટ અવેલેબલ છે. તો આપણે નોલેજ માટે થઈને આ જાણવું જરૂરી છે. કદાચ આપણને ન કરે નારાયણ આ વર્ષે એવું પૂછવામાં આવે કે ટેલી મલ્ટી યુઝર પ્રોડક્ટ છે તે કેટલા પીસીમાં યુઝ થઈ શકે. હવે ક્વેશ્ચન સાવ બેઝિક છે, પણ ખ્યાલ ન હોય તો આપણે બ્લેન્ક થઈ જઈએ અને આપણો એક માર્ક જતો રહીએ. તો આપણે એકવાર ખાલી પ્રોડક્ટ રિલેટેડ ઇન્ફોર્મેશન લઈ લઈએ, જેથી આ પાર્ટ પણ કદાચ આપણાથી મિસ ના થઈ જાય. તો હવે જોઈએ કે ટેલીમાં પ્રોડક્ટ કઈ કઈ છે. તો જેમ આપણે હોટલમાં જમવા જઈએ તો બે રીતની પ્રોડક્ટ મળતી હોય, એક જૈન હોય, એક રેગ્યુલર હોય. તો એમ ટેલીવાળાએ શું કર્યું, બે પ્રોડક્ટ લોન્ચ કરી. એક ટેલી આપ્યું સિલ્વર, એક ટેલી કયું આપ્યું? સિલ્વર. એક ટેલી આપ્યું ગોલ્ડ.
હવે ટેલી સિલ્વર શું છે અને ટેલી ગોલ્ડ શું છે? તો કે ટેલી સિલ્વર છે એ સિંગલ યુઝર છે. ટેલી સિલ્વર કેવું છે? તો કે સિંગલ યુઝર. સિંગલ યુઝરનો મતલબ શું? તો કે મારા ફેક્ટરીમાં એક જ એકાઉન્ટન્ટ છે, તો મારે એક જ પીસીમાં ઇન્સ્ટોલ કરવું છે, તો હું કઈ પ્રોડક્ટ યુઝ કરીશ? Tally silver. તો ટેલી સિલ્વરનો મતલબ થશે સિંગલ યુઝર. ઓકે, ચાલો સમજાઈ ગયું. ચાલો, તો ટેલી ગોલ્ડનો મતલબ શું થતો હશે? એક કરતા વધારે પીસીમાં, તો મલ્ટી યુઝર. તો હવે ટેલી ગોલ્ડ કોણ લેશે? તો કે જેને એક કરતા વધારે એકાઉન્ટન્ટ બેસાડવા છે, તો એ લોકો સિંગલ સિંગલ પ્રોડક્ટ 10 નહીં લે, એની બદલે મલ્ટી યુઝર લઈ લેશે. તો હવે પ્રશ્ન એ આવે કે મલ્ટી યુઝર કેટલા કમ્પ્યુટરમાં યુઝ કરી શકાય? તો કે અનલિમિટેડ યુઝર. અને સિંગલ તો કે એક જ યુઝર, એટલે કે સિંગલ પીસી. આ ઉપરાંત હવે પ્રશ્ન એ થાય કે સર, આ પ્રોડક્ટ અમારે જોઈએ છે, તો આનો પ્રાઇસ શું છે? તો ઓકે, પ્રાઇસ તો જસ્ટ આપણે આપણા નોલેજ માટે જાણીએ છીએ, બાકી એ કોઈ ઇમ્પોર્ટન્ટ કંઈ વાત નથી. તમે સોફ્ટવેર છે તે ટેલીની જ વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી શકો અને જો તમારે શીખવા માટે ડાઉનલોડ કરવો છે તો તમારે આ બેમાંથી એકેય પ્રોડક્ટ ડાઉનલોડ નથી કરવાની, તમારે એજ્યુકેશન કોપી ડાઉનલોડ કરવાની છે. એજ્યુકેશન કોપી છે એ સ્ટુડન્ટ માટે છે, પ્રેક્ટિસ કરવા માટે છે. તો ટેલીવાળાને ખબર હતી કે આવી બધી પરીક્ષાઓ આવતી હોય, છોકરાઓને શું જોશે? પ્રેક્ટિસ કરવા માટે જોશે, તો એણે આવી બધી પ્રોડક્ટ છે તે રાખેલી છે. Jokes apart, ચાલો, એજ્યુકેશન કોપી કોના માટે છે? તો કે પ્રોડક્ટ છે એ યુઝ કરવી છે ફ્રી ઓફ કોસ્ટ, તો એના માટે તમે શું કરી શકો? એજ્યુકેશન કોપી રાખી શકો. તો આના રિલેટેડ આપણે એક ઇમ્પોર્ટન્ટ નોટ્સ છે એ યાદ રાખવી પડશે. એજ્યુકેશન કોપી છે તેમાં બધા ટ્રાન્ઝેક્શન રેકોર્ડ નથી થતા. ફર્સ્ટ, સેકન્ડ એન્ડ 31st, આ ત્રણ ડેટથી જ તમે કામ કરી શકો છો. આ ઇમ્પોર્ટન્ટ નોટ્સ કહી શકાય કે ટેલી છે સિંગલ યુઝર અને ગોલ્ડ મલ્ટી યુઝર, આ બે પેઇડ પ્રોડક્ટ છે. જો ફ્રી પ્રોડક્ટમાં બધું થતું હોય તો લોકો આના માટે પૈસા ના ચૂકવે. તો એજ્યુકેશન કોપીમાં રિસ્ટ્રિક્શન શું રાખેલા છે? તો કે ફર્સ્ટ, સેકન્ડ એન્ડ 31st, એટલે કે 31 તારીખ, આ ત્રણ તારીખોમાં જ એન્ટ્રી થાય છે. તો એજ્યુકેશન કોપીમાં બધા જ દિવસના ટ્રાન્ઝેક્શનો રેકોર્ડ કરી શકાશે નહીં. તો કદાચ એવો ક્વેશ્ચન આવે કે ટેલી એજ્યુકેશન કોપીમાં તમે બધી જ દિવસોના વ્યવહારો નોંધી શકો છો, આ વિધાન સાચું છે કે ખોટું છે? તો આ વિધાન ખોટું કહેવાશે, કારણ કે બધી જ તારીખોમાં તમે કામ કરી શકવાના નથી.
તો ફાઇનલી Tally તમારે ડાઉનલોડ કરવું છે તો તમને ખ્યાલ હોવો જોઈએ કે સિલ્વર કોપી શું છે, ગોલ્ડ કોપી શું છે અને એજ્યુકેશન. તો સપોઝ તમારે પ્રેક્ટિસ માટે થઈને જો Tally download કરવું હોય તો લેપટોપ સપોર્ટેડ અથવા ડેસ્કટોપ સપોર્ટેડ રહેશે. Tally mobile supported નથી, એટલે કે એન્ડ્રોઈડ સપોર્ટેડ નથી. તો મોબાઈલમાંથી Tally download નહીં થાય, તમારે ડેસ્કટોપ અથવા તો લેપટોપ યુઝ કરવું પડશે. બેઝિક કન્ફિગરેશન Windows 7 હોવું જોઈએ. તો બેઝિક કન્ફિગરેશનમાં Windows 7 at least તમારી પાસે હોવું જોઈએ અને એના જે કન્ફિગરેશન ડાઉનલોડના છે તે એમની વેબસાઇટમાં છે. તો ચાલો આપણે ડાઉનલોડ કરવા માટે થઈને લાઈવ આપણે ઓપ્શન જોઈએ કે કેવી રીતે અમે ડાઉનલોડ કરીએ છીએ અને ક્યાંથી થાય છે.